नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24×7 live.
સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો થયો શુભ પ્રારંભ. મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે કરાવ્યો પરિક્રમા મહોત્સવનો પ્રારંભ. બળવંતસિંહ રાજપૂતે ધ્વજા ફરકાવીને ધ્વજા યાત્રાનો કર્યો પ્રારંભ. મોટી સંખ્યામાં ભક્તોએ ધ્વજા યાત્રામાં લીધો ભાગ. 51 શક્તિપીઠ પરિક્રમામાં મહંતો અને મૂળ શક્તિપીઠના પૂજારીઓએ લીધો ભાગ. આજે બપોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પરિક્રમા મહોત્સવમાં પાલખી યાત્રા તથા ઘંટી યાત્રાને કરાવશે પ્રસ્થાન. GPMC news 24×7 live.
તેઓના આશીર્વાદ લઈએ. ખૂબ ખૂબ સ્વાગત છે અમારી મા અંબાના ખોળે આપશ્રીનો.
વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ઓમ સ્વસ્તિસ્તુ યા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ.
સાહેબ દિયોદર, આપને સાદર વિનંતી કરીએ છીએ કે આપણા આંગણે પધારેલ શ્રી દેવાંશુ શર્મા, પ્રિન્સિપાલ સિવિલ જજ, મહુવા મહાભદ્રકાળી.
જય જય અંબે.
તુજને વંદન કરીએ તુજને
પાર કરો નૈયા.
ઓમ જય અંબે મૈયા.
દુર્બુદ્ધિને દૂર કરી માં સદબુદ્ધિ આપો.
આ અલૌકિક કાર્યક્રમમાં આપ સૌનું ખૂબ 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 સ્વાગત છે.
પુષ્પાણિ સમર્પયામિ, નમસ્કરોમિ.
બોલ માડી અંબે.
ચાપં ગુણાં ધર્જને બિભ્રાણામનલાત્મિકાં શશિધરાં દુર્ગાં.
આજનો દિવસ આપણા સૌ માટે આનંદનો દિવસ છે. આનંદનો દિવસ એટલા માટે છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2014માં સમગ્ર ભારતની અંદર 51 શક્તિપીઠ પર એક જ જગાએ દર્શન થાય એ અંબાજી નિમિત્તે ખુલ્લું મૂક્યું હતું અને આ કાર્યક્રમ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પૂર્ણ કર્યો હતો. એના ભાગરૂપે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લાખો ભક્તો આવી શકે અને 51 શક્તિપીઠ અહીં આગળ વ્યવસ્થા થાય એ બાબતની એક સરસ વ્યવસ્થા કરી છે. ગુજરાત સરકાર 50% એસટીમાં અને 50% અંબાજી યાત્રાધામ મળીને 100% ગામડેથી 500થી વધારે બસો અહીં આગળ આવશે. ગઈ ફેર લાખો લોકોએ 2 વર્ષ સુધી લોકો અહીંયા આગળ ભક્તિભાવ અને 51 શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. એમ આ વર્ષે મને ચોક્કસ ખ્યાલ છે કે 10 લાખથી વધારે લોકો અહીંયા આગળ ઉપસ્થિત થવાના છે અને ભોજન પણ અહીંયા આગળ નિઃશુલ્ક આપવામાં આવે છે.